એક વખત એક ચોર વારે વારે ચોરી કરે અને ચોરી કરે એટલે એને જેલની સજા ભોગવવી પડે. તો એક વખત રાષ્ટ્રપતિજી આમ જેલની મુલાકાતે ગયા. રાષ્ટ્રપતિજીને દયા આવી ગઈ કે આજે આપણે આ જેલની મુલાકાતે આવ્યા છીએ તો જેટલા કંઈ કેદીઓ છે બધાને આપણે કંઈક ને કંઈક આપવું છે, જે માગે એ આપીએ આપણે. અને રાષ્ટ્રપતિએ વેરી ફર્સ્ટ કેદી એને પૂછ્યું કે તારે કંઈ ડિમાન્ડ છે? એ કે હા. શું? તો કે ગરમ ગરમ ફુલકા રોટલી મળતી નથી, જ્યારથી આવ્યો ત્યારથી આ દશા. રાષ્ટ્રપતિએ જેલરને કહી દીધું કે આને ગરમ ફુલકા રોટલીની વ્યવસ્થા કરી દેજો. બીજો કેદી પૂછ્યું, તારે કંઈ? કે હા. શું? તો કે બાથરૂમમાં નાવાનું સાબુ સરખો નથી, જો સરખો સાબુ હોય તો આનંદ આવે થોડોક. એ વ્યવસ્થા કરી દીધી. જેટલા કેદીઓ હતા તમામ કેદીઓની રાષ્ટ્રપતિ કંઈક ને કંઈક માંગ પૂરી કરતા કરતા છેલ્લા કેદી પાસે આવ્યા અને રાષ્ટ્રપતિએ એને પૂછ્યું કે તારે કંઈ પ્રશ્ન? એ કે મારા પ્રશ્નનું સોલ્યુશન તમે નહીં લાવી શકો. અરે હોતું હશે, કદાચ સુપ્રીમ કોર્ટે તને ફાંસીની સજા આપેલી હોય તો આખા હિન્દુસ્તાનમાં હું એક જ એવો છું કે ફાંસીની સજા માફ કરાવી શકું, મારી પાસે આ વીટો પાવર છે. ત્યારે પેલો કેદી એવું કહે છે કે જુઓ, મારે બીજી કોઈ તકલીફ નથી, આ જેલની જ તકલીફ છે, મને મુક્ત કરો. રાષ્ટ્રપતિ કે આને એકને મુક્ત કરો, બાકી ભલે રહ્યા બધા. હવે એક વ્યક્તિ જ એવો હતો જેને જેલ એ જેલ મનાયેલી હતી, તો બાકી બધા જ ઘરની જેમ જેલને માનતા હતા. એટલે જ કોઈ કે સાબુ માગ્યા ને કોઈક રોટલી માગી ને કોઈક બીજું માગ્યું. ખરેખર આ જગત એક જેલ છે અને આ જેલમાંથી આપણે બહાર નીકળવું છે એવો આપણને વિચાર આવે, એવા જીવને તારવા માટે ભગવાન પોતે જેલની અંદર પ્રગટ થયા. બાકી તો હજારો લાખો કરોડો જીવો રહેલા છે અને ભગવાનના યોગમાં હજારો લાખો કરોડો આવે છે, પણ બધાનો ઉદ્ધાર કેમ નથી થતો? જ્યાં સુધી આપણી અંદર એવી તીવ્રતા ન આવે, એવી સમજણ શક્તિ ન આવે, ત્યાં સુધી ભગવાન આપણો કોઈ દિવસ ઉદ્ધાર કરતા હોતા નથી. તો ભગવાન ગઈકાલે આપણને બધાને કાઢવા માટે પોતે પ્રગટ થયા. કંસ પોતાના સાગરીતોને ભેગા કર્યા અને કંસે મીટિંગ કરી કે બાળકી આકાશની અંદર જતી જતી એવું આપને કહેતી ગઈ છે કે તને મારનારો આલોકની અંદર જન્મી ચૂકેલો છે, એટલે ત્રણ મહિનાથી જેટલા નીચેના બાળકો હોય તમામ બાળકોને મારી નાખો. તમામ બાળકોને મારી નાખે છે કંસ. હવે એની જે માસી પૂતના ભગવાન કૃષ્ણની, એ માસી પૂતનાને મોકલે છે કંસ ત્યાં ગોકુળની અંદર. એટલા માટે મોકલે છે કે પોતાના સ્તન ઉપર ઝેર ચોપડી અને એને મોકલી કે ભગવાન અથવા તો કોઈ એવા નાના બાળક તને દેખાય તો એને તારે મારી નાખવાનું છે. નંદ બાબાને ઘેર આ પૂતના કૃષ્ણને શોધતી શોધતી ત્યાં આગળ આવે છે. નંદ બાબા બહાર ગયા હતા, જશોદા મૈયા ઘરકામમાં પ્રવૃત્ત હતા અને પૂતના આવી. પૂતાન નયતિ ઇતિ પૂતના, જે પવિત્રને પણ લઈ જાય એને કહેવાય પૂતના. આ પૂતના જ્યારે નંદના ઘરે આવી એ વખતે રૂપ આખું બદલી નાખ્યું એને, અને અતિશય સુંદર સ્ત્રીનું રૂપ એને ધારણ કર્યું અને નંદ બાબાના ઘરની અંદર પ્રવેશ કરે છે. કનૈયો ઘોડિયાની અંદર એકલો જ સૂતો હતો. નંદ બાબા બહાર છે, ઘરકામની અંદર યશોદા મૈયા પ્રવૃત્ત છે, એટલે કોઈ નથી. પૂતના અંદર આવી અને બાલ પ્રભુને પોતાની ગોદમાં લીધા અને સ્તનપાન કરાવવા લાગે છે, કારણ કે સ્તન ઉપર ઝેર ચોપડીને આવેલી હતી. પણ જેવા ભગવાનને ગોદમાં લીધા એટલે તરત જ કનૈયાએ આંખ મીચી દીધી. ચોક્કસ સ્તનપાન કરે છે અને સ્તનપાનની સાથે સાથે એના પ્રાણ પણ ભગવાને ચૂસી લીધા. એના પ્રાણ ચૂસ્યા અને ભયંકર પૂતનાએ સ્વરૂપ ધારણ કર્યું. બહાર તન ઉજળું હતું પણ અંદરનો આશય અતિશય ખરાબ હતો. ત્યાં નંદ બાબા આવ્યા અને જોયું તો કનૈયો પૂતનાના શરીર ઉપર સ્તનપાન કરતો હતો અને પૂતનાના પ્રાણ પણ ભગવાનને ચૂસી લીધા, પણ દ્રષ્ટિ પૂતનાને ન આપી.
આ પૂતના છઠ્ઠા દિવસે આવેલી હતી. આઠમને દિવસે જન્મ થયો. ચતુર્દશી જ્યારે આવી એ વખતે ભગવાન શંકર કનૈયાના ઘરે આવી અને મળે છે. કનૈયાને જોવા માટે, કનૈયાને મળવા માટે ભગવાન શંકર પધાર્યા. નગર મેં જોગી આયા. ભગવાન કૃષ્ણને મળવા માટે ભગવાન શંકર પણ આવ્યા અને બહુ સુંદર સ્વરૂપ ધારણ કરીને ભગવાન આવેલા હતા. અતિશય સુંદર રૂપ ધારણ કરેલું છે ભગવાન શંકરે અને કનૈયાને મળતા એમનો ખૂબ આનંદ થયો. બહુ સુંદર ભજનો ગાયા છે. એક કડી આપણે સાંભળી લઈએ.
ऊंचे ऊंचे मंदिर तेरे हो, ऊंचा है तेरा धाम। ओ कैलाश वाले भोलेनाथ बाबा हो, हम सब करते हैं तुझे रे प्रणाम प्रणाम। नगर में जोगी आया, नगर में जोगी आया, यशोदा के घर आया हो, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 ए भोलेनाथ। ओ अंग विभूति गले रुंड माला शेष नाग लिपटायो, बाको तिलक भाल चंद्रमा घर घर अलख जगायो। अंग विभूत गले रुंड माला शेष नाग लिपटायो, बाको तिलक भाल चंद्रमा नंद घर अलख जगायो। नगर में जोगी आया, यशोदा के घर आया हो, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 ए भोलेनाथ।